મુકા રમતો તો યાદ રાખે હો.
ઉંબાડે ઉંબાડે ઉંબાડે.
એ એ બોલે કર્યો તો આઉટ તો
બાડા મારો પકડ એક વાર તો ટ્રાય મારતો શીશ.
પબે કર્યો તો આઉટ તો પાછો. નવ છત્રી જોવી બે વારમાં રણ ને આયા. અઢારમાં છત્રી હલકે કાઢું
હમ હમ
અરે એમ એમ થઈ જાય જો ને.
બીજા અઢારમાં છત્રી આયા.
અઢારમાં છત્રી જોયું એમ કે
અઢારમાં છત્રી બહુ કે સુધી
આપ્યો ને. હા તો તો તે મારું શૂટિંગ કેચ આઉટ વાળું લીધું
હા હા
કમાન ધોઈ નાખો.
યુટ્યુબમાં આવશે.
ચલો ઓલી મકા બનો ઉભો એટલે
લાઈ પેરું
હમ હમ
ઘરી ગેમ છે જ નહીં. દસ રન.
હાલો તારું કાલનામાં બે આગળ નીચેના સોફા કરજો સિંગલ.
લાઈન છૂટી જાય તો ભાઈ લાઈન છૂટી જાય શું કર?
ના બે ના નાના નાના છોકરા એક એક એટલે પ્રોબ્લેમ
બે ઉડ બે બે ઉડ બે
હા તો
હા
ઉડ દીધો
ના કરી નાખજો હમણાં કમન રિંગ કરો એડજસ્ટ કરી નીચે
કેળે કેચ વાળો તો લે
દીધો.
આગળ રાખજો. એક નાના નાનો છોકરો ને એટલે હા તો ફાર્મ ફાર્મ તો હવે બીજો ના ઉડે એમ
પેલા ભાલે હોય તો બાબા.
એ એ તો રનિંગ ના જ નહીં, પેલો અડધે આઈ ઊભો હતો.
એમ કેવો પેલું કે ભૂલતા પડ્યો તો
નથી. કેટલાનું છે?
બાર બે એક વ્હાઈટ નું આવ્યું હતું.
આ એક જ ઉડે દસ એમને પડ્યો તો તમારે તાર હજુ નો આવે તો ફોન ચાલુ
બે ઉડ બે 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 બે
દાદા હવે હાલવા દે.
દસ ચાઈ ગયો.
બે
દશા ન કળાય ન કળાય.
ચૌદ
દાદા પપ્પા એ બીજે પકડ, પપ્પા એ બીજે પેલા.
બાય
ચૌદ યા વીસ
વીસ રન. છવ્વીસ હોય છવ્વીસ.
વીસ રન બીજા છવ્વીસ વીસ
કેટલા બોલ છે?
ચાર ચાર ચાર
ચાલ ચૌદ માં છવ્વીસ.
હજી એક લેર આમાં એટલે આમ એકદમ ધોળું જ થઈ જાય.
હા એકદમ ભેળો.
વધારે તણવાનું ન રહે વધારે
બધા ત્રણ ના રહે બધા.
વિદ્યા એક તો આ બધું આવશે પાછું હો.
એ તો દડો ના
વિદ્યા એ વિદ્યા વિદ્યા એક આવશે રો ભરે કતરી બતરી બોલ છી ચાર છી હજી એક લે રો મહેરબાની કરીને એક લે રો
જા ફેરા જા ને હસે છે ભોજને ગોડા કર્યા બા મન તો.
એનાર કતરી પા
પિસ્તાળીસ પિસ્તાળીસ એણના
છેતાળીસ કરવાના.
એક એક આપવું જોઈએ વિદ્યા, કુછ ભી કર દે.
એકવી
વાઈટ
હા હા,
એકવી. વાહ વાહ
તો આઈ જો ઉડે. ના ના ના, છગ્ગુ આવી,
આઈ આઈ મારા ભાઈ આઈ હત્યાવી.
વાહ વાહ. હિતાવી
છગ્ગુ આવી. હજી એક રહી વિદ્યા, એક વરી આવશે રૂ.
એક બાકી રહી.
એક બાકી છે.
હજી એક છગ્ગુ તો આવશે વિદ્યા.
સત્યાવીસ.
સત્યાવી
હજી એક આપવું જોઈએ
ઓવે
ઓગણીસ ઉઈ
વિદ્યા, એક આપવું જોઈએ તો પછી કંટ્રોલમાં થઈ જશે આખી મેચ. અરે યાર,
બે આવી બે બનાવો તો જો ચાર ચાર.
આઈ
અલ્યા બે રન આવતા હતા.
એકત્રીસ.
બા બરોબર બરોબર.
ના, એકત્રીસ અઠ્યાવીસ.
એટલે અઠ્યાવીસ ચા
અઠ્યાવીસ.
મારો હારો અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ
મર પો મર,
એટલે પપ્પા એ પૂરી આવે તો હાથમાં આવે તમારો ઉડે
ગુલાબા
તે મારી ઉડાડી ને તાર તો તો પડ્યો ને.
પકડ.
બારમાં અઢાર.
બે
વિદ્યા
વિદ્યા બારમાં અઢાર.
ઈ તો કે તું ભૂલતો પડ્યો હતો તો પગલ આસલોણો પોતો.
ચાલ બનો કઈ નહીં કરે એ બાજુ બનાને બના પાઈ જાય એટલે બે રન જ લેવાના.
અમારી ડફોળા જ જતા હતા. અમારે બોલિંગ ક્યાં આવડતી હતી કોઈ ને એક બોલર મેચ ઉતર્યા હતા પાછા. એક વિદ્યા મારે બેસવું
ગુલાબા બના કાંતા એટલે બે જ લેવાના, તો ફાસ્ટ રાખ દે રનિંગ.
બે છક્કા મોઘા પડવાના છેલ્લે છેલ્લે.
ઓય એ જ મુકા પડશે હારા.
ઠીક છે, છોડે
બસ બસ વિદ્યા, તત્રી પેસ્ટ ઠોકશે ને અત્રો છગ્ગો લંબો હશે તું તારે.
કમા સાઈડ ની ખાલી બતાડે સાઈડ ની આમ તોય જતો રહે.
હા, એક તો સોજા લઈ દે રૂ અને વાઈટ રૂ આવશે રૂ હું તો. અરે વાહ,
હા, ડેડ બોલે અલ્યા,
હા, ડેડ બોલ ગણો કે વાઈટ ગણો કે નો બોલ ગણો, કોઈ બી ગણો,
તો નો બોલ તો ગણાય કે નો બોલ ના ગણાય?
રણની ગણાય. પીઠ છોડીને બેઠો હે.
રન ન ગણાય.
હમ પીઠ છોડીને હોય તો ન ગણાય.
અલ્યા
અલ્યા અલ્યા અમે પોસ રન આવતરા એમને એમ
પીઠની લાઈન ને તાર તો આવ્યું ઠેઠ ઠેઠ ગંગાજી ગયા પાછો વળે નાવાની વેળા હતી.
હાર કરમ પાતો પડ્યો. હા અઢાર દુઈ એક બોલ છે અગિયાર માં અઢાર.
બીજા એક છક્કા ઠેઠ ગંગાજી સીધા.
અલા ભાઈ, ચાર્જિંગ એક ટકો એમ કેવું, પણ મેચ રમવું હોટે કરે મેચમાં વળગાડું.
ફાસ્ટમાં તો ખાલી તેડી અડશે તો નેરી જાય.
અલા માર ભાઈ બસે હું ફોન કરું તો નેટ ફોન ભરી.
બે નંબર ગયો તો.
વારે વારે વાર કે
બીજા માતાના બોલ મસ્કા પેલું કુકડું પડવું જોઈએ તો લેસર હેડ હોદે તૈયાર.
હવે તૈયાર દેશી લેગ પીસ
હા પાંચસો ભરસપરા મેચમાંથી દીધ છે તો.
પોંચો હાલી મોનાવશો ભાઈ તો હવે મરી ગયો હાલ છે.
અરે અરે અરે
ઓડ ઓડ બે આવે બે
એની ગાલો કેવી તો રિંગટોન રાખે.
ગુલાબા ત્રણ પડ્યા હતી.
ગુલાબા કોક કરજો ઓગણત્રીસ આઈ આ સત્તર જોઈએ નવમાં.
નવમાં સત્તર થઈ ગયા, નવમાં તો ત્રીસ ઠોકપરા. પણ રિંકુ સિંહ
બોલ બન પર રિંકુ સિંહ હેડ.
હા બની જાય છ માં પચીસ.
હા છ માં પચીસ રિંકુ સિંહ રી બતાડી સ્ટાઈલ આ રેડી કા તો પડ્યા તો ફેમસ.
આપણે ખાલી બના બનાવવામાં ઘટ નહીં, ખાલી
તો ભાઈ તો રિંગટોન કેવી રાખે.
બનો ન કઈ નહીં કરે.
ગુલાબા સિંગલ હાલ દોન તો પેલા
ઉડ ઉડ રણ ઉડ
હલો હા મો મેદોન મેચ રમું.
થોડા કરીને કરવા દે ને કોક કરીને.
આ છોકરા કોઈ મકાન
ચાલ બે બોલ બાકી, એક છક્કો મસ્ત ખાય
ગુલાબા દોન તો સિંગલ લે છગ્ગો ના આવે ફોડામ છે પણ સિંગલ લઈ દે.
ભાઈ. ચેડે તો ઓલી ઓવર આવશે એટલે આપણે થઈ જાય રન, ટેન્શન મત લે. એક છક્કો મરાય.
ચેની એ ચેની આવે
કેડી નહીં અલ્યા
હમ
ચેની એ કેટલી ઓવર રહી હવે
એ કોણ જોડે
ફોન ચેડે એક પડી
અને કોણ આવશે હવે
કેમ જોડે કોઈ નહીં આવે.
ભરતોય નહીં આવે પબોય નહીં આવે.
તો કોણ આવશે કોણ?
દસો
દસો આવશે,
દસો તો દસો તો નહીં લેવા દે નહીં લેવા દે.
દસો આવશે.
પેલો આવશે પેલો ભાઈ ને
એ હો મેં મારી પીઝા
બે ઉડ બે
ભરતા હું છો ને
સિંગલ લે દે રો અને છગ્ગો આવે તો છગ્ગો ઠેલ દે પ્રો.
હરીશન હરીશન
હવે તારી ઈચ્છા છે.
ઓય મારા હારે ફસાઈ ગઈ ગાડી,
પાણી વાળમાં
હાર વણી ઓવરમાં રણ જ ના આયા.
ફસાઈ ગઈ યાર.
બીજા બે રણ આયા પાંચ બોલમાં.
તો આલુ થોડ પો ચેડથી ભોડામ છે બંડુ ટ્રેક્ટર ઝપટાવ.
હાથમાં હોલ
બસ રેડી. હા ના ના રેડી ના આવે શું આમાં તારી ટેન્શન હતી હારી.
દસો તો ઓવર ગાડશે પ્રી.
રજા હું આવું.
અમે કીધું બીજાની ઓવર આવશે પણ આ તો હારો દસો આવ્યો રો.
ફસાઈ ગઈ ગાડી, ફસાઈ ગઈ.
એ કમો આવ્યો તો ઠીક રોજ.
પતાઈ ગયા.
ખમે તો થોર ગાડી ધક્કો કરાવી હતી પણ મારજી કેડે ફસાઈ પ્રી તો હું હે પણ એવો
બીજા પોણી ઓવરમાં માં પડાઈ
દસી એમનો બોલાવે.
કેડલા નબળા ને
તને વિશ્વાસ ને? આ તો બસ તો ખાલી બે માર પરા.
દસો પેલા હરાઈ ગયો હતા, મૂકે ઓગણી માર્યા હતા તો પંદર મારી, વધારે નહીં મારવા.
ચેડે જ બાધી આવશે.
હવે સજવાઈ બાર છે તારી રીતે તું બા.
એ તો ચાલે
એ તારા કેવા થોડો નાખવાનો હોય.
સેદીવા
ચાલે.
હા હા નાખતો તા વાંધો નહીં.
અન્ના.
દશા પોચ એક્સ્ટ્રા અને છક્કો ને ચોકો ચાર દડા રહેવા દીધી.
દશા થોડા પૂરતો.
એકત્રીસ.
કેમ
ના એકત્રીસ બત્રીસ.
બત્રીસ.
વિજ્યો હારા ગેન્યા.
ના એનું નથી કહેવાનું. ગણ તો રણ ગણ આપણે એક્સ્ટ્રા ગણ રન.
તેત્રીસ.
તેત્રીસ.
કાલ મેં શું કીધું તો બે તો આયા રાયપુરમાંથી.
વિજ્યા સોજા ખેત દી હો માર ભાઈ.
ચોત્રીસ.
ચોત્રીસ.
બોલિંગ બોલિંગ.
પાંચ ત્રણ તો આયા રે મફત ના. હરેક વાઈટ નાખવા દે એટલે
પેસર માં બોલર નહીં.
છક્કો આવશે.
સ્લો કરતો તારે આરામથી.
બોલિંગ બોલિંગ ભાઈ.
બીજા
બાર દુવી બાર.
બીજા બે ચોક પોસમાં બે.
પોસમાં બે એની માએ ઢળ.
બોડું તારું બે મારી વિકેટ છોડીને એમ આન આવ્યું હશે.
વેવાઈ શું મરાયા છે ભડો? ના તમે આવરા હમણાં હોય. તમે આવરા
તો તારે એની મકાન નતો આવવાનું ડફોળ. ફૂલ ટોસ બોલ મસ્ત આવત બેટ ઉપર.
જીણા વાઈટ વાઈટ જીણા વાઈટ માં મત અડદે.
ના આવે ચોગા આવે ને બે ચેડી આવે ને વ્હાઈટ રો ચોગો મળે ને તો આવશે ને કે એને બેટ થી ચોગા નહીં મારે.
નહીં મારે.
ના મને તો વિશ્વાસ નહીં.
બનાવમાં આવે બીજા જ્યાં ચમ એવું
બે કેડે વ્હાઈટ રો ચોગો થશે ને તો આવશે પણ એ બી બેટ થી ચોગો નહીં મારે.
ના રે એવું કોઈ
ભાડો તો ફોર્મ નહીં સ્ટેટમાં નીકળી.
પોત્રીસ પોત્રીસ.
ચાર બોલ દઉં ચાર માં અગિયાર અપા. વ્હાઈટ રો ચોગો કેડે ઘાટ દો ને તો કુછ બી કર ઊંધો પડ પ્રો.
ભાડ્યો ભાઈ ભાઈ. તારી વાત
ચેડે ઘેરે દેવા મારે.
ચાલુ હે જે એક ઓવર બાકી.
ત્રણ બોલ જ બાકી કે વાઈટ નરસિંહ હવે ત્રણ માં દસ દુઈ. હા તો ગણ્યું ને એક વરી ગણ્યું ને.
છત્રીસ.
ખાલી આસકા જ મારે ગાડી પણ આવે રહી ઓટી રોટી. વાઈટ
ચાર ખાધા ખોયા ને ફાટી ગયું.
ચાર ચાર ચાર.
હવે ખાલી છ રન દુએ, છ રન.
અન્ના પાંચ રન.
આ વાઈટ હતું.
આ વાઈટ હતી ને
ના ના, અડી ગયો.
બોલ બોલ હતી. હા તો ચાળી. હા હા ચાળી રન, ચાળીસ રન.
તો ચાલી તો છ રન જ દુએ નરસિંહ.
બેટી લાજી ગયો, લાજી.
એ બાતે મત હોય.
હા હા.
એ ભોડ્યા બે બોલમાં છ નરસિંહ. નરસિંહ માતારી સોગન ભરી ગાડ પરી કેડી એમ રી એમ
એ નથી ફરી જા, ફરી જા, ધક્કે મત મારજે.
ના તો આમ ભરી દે, ના આમ ભરી દે.
એક હાથો ફરી જ જા.
બાધા આયા રાય કન તો તારે જે પરી દાબીન બનામી નકા અઠીમાં હમી ઠેલ મસોણો હમી ઠેલ અઠીમાં પેલો હોય પાછો. અરે વારે વાહ,
લે આવે લે આવે જો બાઈક. ચાર ચાર.
ચાર ચાર.
એ બે રન દુએ,
વાહ વાહ.
એક લેરો ટાઈ થાય પરી
દર્શન શું કરે બનાવે?
ટાઈ કર ફ્રી હું એને થોડી કાઢું બોલિંગ માં તો માતારી સોગન તો ટેન્શન મત લે.
આઈ ગાડી આઈ.
ગોલ આખ્યો એ વિજય વિજય હકે ગોલ આખો દે.
એ કિરણ લે.
ખાલી ટાઈ કરો તમે, ટાઈ કરો.
એ હેડે તો ઉડી. એ આપણો આમાં પોઈન્ટ
એ
નરસિંહ
વાળું કર.
બાતે મત આવો.
અડે કે ના અડે ઉડી દાદે. એક રન. હા બે બે પાણી.
હા બે. હા ભાઈ
હા હા બે ખાલી બોલ થબે કે ના ઉડી દાદે.
ચુમ્માળીસ. આ
એ મારા વિદ્યા
અન્ના સોનું કે છે.
પેલા કે દે નરસિંહ નરસિંહ નરસિંહ. હે ભગવાન, હે મારા રોણિયો હનુમાન બાપથી પોતે પોટલી રીત ધારજી તની બજેટ તો દીએ.
શું
નરસિંહ નરસિંહ બોલ થબે કે ન થબે મારું ઉડી દાદે પપડાહટ કરતો. લે એમ આવર એમ આવર. નરસિંહ ગુલાબા ઉડવા ફાસ્ટ રહે દો. નરસિંહ ઉડવા ફાસ્ટ. હા અરે રહી શકે તું તારે ગમે તેમ રહી શકે. અલ્યા તને નહીં કહેતા ગમે તેમ રહી શકે તું.
જય શ્રી રામ.
આ તો એ હલમ્યો તો નરસિંહ ઉડી દાદે માતાની સોગન.
વિદ્યામાં વિદ્યા.
અરે ઉડી જા બે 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 और इसके साथ चौका से जीत करते हुए हमारी टीम और जीत જીત મળી મારા
તું જ આવું કરે ને તું પાછું આમ રમે છે મેચ વાત કરો. ના કરે.
લડા બાબા મત.